સુરતમાં લગ્નની લાલચ આપીને સગીરાના બેબસ ફોટા વાયરલ કરવાની ધમકી આપીને તેની પાસેથી 66000 પડાવનાર એક યુવકને સુરત પોલીસે ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપી પાડ્યો આરોપીએ પક્ષો અને એટ્રોસિટી એક્સેટેડ ગંભીર ગુનો આચર્યો હતો પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટનાની શરૂઆત વર્ષ 2021 માં થઈ હતી આરોપી મોહમ્મદ જીશાન શકીબ ઓર રહેમાન જે કોસ્મેટિકની દુકાનમાં નોકરી કરે છે તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા ભોગ બનનાર સગીરાનો કોન્ટેક્ટ નંબર મેળવ્યો ત્યારથી લઈને આ દિન સુધી આરોપીએ સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ ફોન વોટ્સએપ કોલિંગ અને વિડીયો કોલ દ્વારા વાતચીત જાળવી રાખી તેને લગ્ન કરવાની લાલચ આપી આ દરમિયાન તેણે ભોગ બનનારના બિભત્સ ફોટા પાડી દીધા જ્યારે ભોગ બનનારે આરોપી સાથે લગ્ન કરવા બાબતે વાતચીત કરી ત્યારે આરોપીએ તેના સમાજ વિશે પૂછપરછ કરી અને ભોગ બનનારને નીચે જાતિના લોકો સાથે લગ્ન નહીં કરું તેમ કહીને જાતિ વિષયક અપશબ્દો કહ્યા આરોપીએ ધમકી આપી કે તેને સગીરના બેબત હાલતના જે સ્ક્રીનશોટ પાડ્યા છે તે વાયરલ કરી દીધી છે આ ધમકી અને ઇમોશનલ બેકમેલ કરીને તેણે સગીરા પાસેથી ટુકડે ટુકડે ઓનલાઈન માધ્યમથી પોતાના બેંક ખાતામાં કુલ છાસઠ મેળવ્યા એટલું જ નહીં આરોપીએ વધુ પૈસા મોકલવા માટે સગીરાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી આ સમગ્ર મામલે ભોગ ભોગબંડારના પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી સુરત પોલીસે ફરિયાદના આધારે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આરોપી ઉત્તર પ્રદેશમાં હોવાથી ત્યાં તપાસ મોકલી આપી હતી પોલીસ ટીમે